વૃદ્ધોએ કહ્યા પ્રમાણે ધ્યાનમાં રાખવા જેવી મહત્વની બાબતો. એક, ખાલી પેટે મગફળી ખાવાથી વજન વધે છે. બે, રાત્રે સૂતા પહેલા દાંત સાફ કરવાથી દાંતનો સડો અટકે છે અને દાંત પણ નબળા થતા નથી. ત્રણ, અખરોટનો આકાર મગજ સાથે મેળ ખાય છે, તેથી જ તે મગજને શક્તિ આપે છે અને નબળાઈ દૂર કરે છે. બદામનો આકાર આંખો સાથે મેળ ખાય છે, તેથી જ બદામ દ્રષ્ટિને તેજ બનાવે છે અને આંખોને શક્તિ આપે છે. ચાર, તમારા ઘૂંટણ પર માછલીનું તેલ લગાવો, આ તમારા ઘૂંટણને મજબૂત બનાવશે. પાંચ, બાળકોને નાસ્તો કર્યા વિના શાળાએ ન મોકલો, કારણ કે લોહીમાં શર્કરા ઓછી થવાને કારણે તેઓ દિવસભર સુસ્ત થઈ જશે. છ, કોબીનું સેવન કરવાથી વાળનો વિકાસ વધે છે અને વાળ મજબૂત અને કાળા પણ થાય છે. સાત, લીમડાથી દાંત સાફ કરવાથી દાંત અને પેઢા મજબૂત બને છે, દાંતમાં કીડા નથી પડતા અને મોંમાંથી દુર્ગંધ પણ આવતી નથી. આઠ, નારિયેળ પાણી પેટ સાફ કરવામાં મદદરૂપ છે. દરરોજ સવારે ખાલી પેટ નારિયેળ પાણી પીવું ખૂબ જ ફાયદાકારક છે. નવ, મોટી એલચીના દાણાને પીસીને તેને મધમાં ભેળવીને ચાટવાથી ગભરાટ અને ઉબકામાં રાહત મળે છે અને ભૂખ વધે છે. દસ, દૂધ, ઘી, માખણ, ફળો અને લીલા શાકભાજી ખાવાથી આપણું શરીર સ્વસ્થ રહે છે અને સમયસર ખાવું જોઈએ. અગિયાર, ગાજર હૃદયના વધતા ધબકારા ઘટાડવામાં ખૂબ જ ફાયદાકારક છે અને તેનું શાક અને સલાડના રૂપમાં સેવન કરો. બાર, સવારે ખાલી પેટે લસણની એક કળી પાણી સાથે ગળવાથી ઘણો ફાયદો થાય છે. તેર, થોડું સરસવના તેલમાં મીઠું નાખીને ગરમ કરો. જ્યારે તે થોડું ઠંડુ થાય ત્યારે તેને મચકોડવાળી જગ્યા પર લગાવો અને માલિશ કરો અને પછી ઉપર પાટો બાંધો, ફાયદો થશે. ચૌદ, ઉધરસથી અસરગ્રસ્ત વિસ્તાર પર મીઠું પાણી રેડો, આ ઉધઈ દૂર કરશે. પંદર, વિટામિનની એક કેપ્સ્યુલ એરંડાના તેલમાં ભેળવીને માથા પર લગાવો. તે વાળ માટે જરૂરી પોષક તત્વોનું કામ કરે છે. સોળ, બળેલા ઘા પર પાકેલા કેળાને પીસીને બાંધવાથી તરત આરામ મળે છે. સત્તર, ઝેરી જંતુના ડંખ પર મીઠા લીમડાના પાનને પીસીને લગાવવાથી ડંખનો દુખાવો ઓછો થાય છે અને સોજો ઓછો થાય છે. અઢાર, શરદી ખાંસીમાં ગોળ ખાવાથી ફાયદો થાય છે અને શરદીની સાથે સાથે કફની સમસ્યા હોય તો કાળા મરીના પાવડર અને આદુ સાથે ગોળનું સેવન કરવાથી આરામ મળે છે. ઓગણીસ, શરદી સાથે સંકળાયેલા તાવના કિસ્સામાં બે ગ્રામ સેલરીનું સેવન કરવાથી શરદીની તીવ્રતા ઓછી થાય છે અને તાવ પણ ઉતરવા લાગે છે.
વીસ, મધમાખીના ડંખ પર મીઠું લગાવવાથી દુખાવો ઓછો થાય છે. એકવીસ, દિવસમાં ત્રણ ચાર વખત એક ચપટી મધ ચાટવાથી કફની સમસ્યામાં રાહત મળે છે. બાવીસ, હાશથી મોં ધોવાથી ચહેરા પરના ડાઘ અને કાળાશ દૂર થઈ જાય છે અને ચહેરો ચમકી ઉઠે છે. ત્રેવીસ, સાંજે પાંચ વાગ્યા પછી ભારે ખોરાક ન લેવો જોઈએ અને સાત વાગ્યા પહેલા રાત્રિભોજન કરવું જોઈએ અને રાત્રિભોજન માટે હળવો ખોરાક લેવો જોઈએ. ચોવીસ, દવાઓ ક્યારેય ઠંડા પાણી સાથે ન લેવી જોઈએ, બલકે તેને સામાન્ય પાણી અથવા હૂંફાળા પાણી સાથે લેવી જોઈએ. આ દવાને ઝડપથી અસરકારક બનાવે છે. પચીસ, શરીરને આરામ આપવા માટે રાત્રે સૂવાનો યોગ્ય સમય સવારે દસથી છ છે. શરીરને આઠ કલાકની ઊંઘ લેવી જરૂરી છે. છવ્વીસ, દ્રાક્ષ ખાવાથી હાર્ટ એટેકનો ખતરો ઓછો થાય છે અને બ્લડ પ્રેશર અને કોલેસ્ટ્રોલ પણ ઘટે છે. સત્યાવીસ, સરસવના તેલમાં થોડું મીઠું ભેળવી તેની માલિશ કરવાથી છાતીમાંથી સંચિત કફ દૂર થાય છે. અઠ્યાવીસ, તજના પાંદડાની ચા પીવાથી શરદી, છીંક, વહેતું નાક અને માથાનો દુખાવોમાં રાહત મળે છે. ઓગણત્રીસ, રાત્રે વધારે ભાત ન ખાવા જોઈએ. ત્રીસ, વ્યક્તિએ લાંબા સમય સુધી મોં દ્વારા શ્વાસ ન લેવો જોઈએ, તેનાથી ઉંમર ઘટે છે. તેથી વ્યક્તિએ હંમેશા નાક દ્વારા જ શ્વાસ લેવો જોઈએ. એકત્રીસ, બાળકોને સાંજે એક અખરોટ અને ચારથી પાંચ કિસમિસ ખવડાવવાથી બાળકોને પથારીમાં પેશાબ કરવાની સમસ્યા દૂર થાય છે. બત્રીસ, રાત્રે તાંબાના વાસણમાં પાણી ભરીને રાખો અને સવારે પી લો, સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. તેત્રીસ, મગ અને ચણાને પલાળીને તેને અંકુરિત કરી સવારના નાસ્તામાં ખાવાથી શરીરને શક્તિ મળે છે. ચોત્રીસ, શિયાળાની ઋતુમાં દહીં ખાવા કરતાં હૂંફાળું દૂધ પીવું સારું. પાંત્રીસ, જે મહિલાઓ હંમેશા પોતાના હાથથી કપડાં ધોવે છે તેઓ ડિપ્રેશનનો ભોગ બનતી નથી અને પોતાને વધુ ફિટ રાખવામાં સક્ષમ હોય છે. છત્રીસ, ચહેરા પર નાળિયેરનું તેલ લગાવવાથી ચહેરાના ખીલ દૂર થાય છે અને મચ્છર કરડવાથી પણ બચે છે. સાડત્રીસ, સફરજનના રસમાં મધ ભેળવીને પીવાથી તમામ પ્રકારની ઉધરસ બંધ થાય છે. આડત્રીસ, જમ્યા પછી થોડો ગોળ કે વરિયાળી ખાવાથી બીમારીઓ મટે છે અને ખોરાક પણ જલ્દી પચી જાય છે. ઓગણચાલીસ, રાત્રે નમકીન વસ્તુઓ ખાવાથી ફાયદો થાય છે. ચાલીસ, જમ્યા પછી તરત સૂઈ જવાથી કાન ઝડપથી બહેરા થઈ જાય છે. એકતાલીસ, સફેદ ચણા ખાંડ ઘટાડવામાં ખૂબ ફાયદાકારક છે.
બેતાલીસ, વધુ પડતો ગરમ ખોરાક લેવાથી ગળાના રોગો થાય છે અને ફેફસા નબળા પડે છે. તેતાલીસ, ગુલાબના ફૂલના પાન ચાવવાથી એનિમિયા થતો નથી. ચુમ્માલીસ, બાજરીની રોટલી ખાવાથી શરીરમાં શક્તિ આવે છે. પિસ્તાલીસ, થોડા પાણીમાં વિનેગર ભેળવીને શાકભાજી પર હાંટવું, તેનાથી શાકભાજી તાજા રહેશે. છેતાલીસ, રોટલી ખાતી વખતે મોઢામાં કડવાશ લાગે તો સમજવું કે તાવ આવવાનો છે. સુડતાલીસ, ઘીમાં થોડું મીઠું ભેળવી માલિશ કરો, તેનાથી શરીરમાંથી ખંજવાળ દૂર થશે. અડતાલીસ, કેળા સાથે લસ્સી ક્યારે ન પીવી, તેનાથી પેટમાં દુખાવો થાય છે અને અપચો પણ થઈ શકે છે. ઓગણપચાસ, પાણી સાથે કાળા મરી ખાવાથી વ્યક્તિ કાયમ યુવાન રહે છે. પચાસ, રોજ હૂંફાળું પાણી પીવો, આનાથી કોઈ પણ બીમારી તમારી નજીક આવતી નથી. એકાવન, પરાઠા સાથે કેરીનું અથાણું ખાવાથી ભૂખ વધે છે. બાવન, ડુંગળીને કાપીને બીજા દિવસે ઉપયોગ માટે ન રાખો, તેનાથી પેટની સમસ્યા થાય છે. ત્રેપન, ચહેરા પર ફુદીનાના પાન ઘસવાથી ચહેરો કોમળ અને મુલાયમ બને છે. ચોપન, દિવસભરનો થાક દૂર કરવા માટે ગરમ પાણીમાં એલચી નાખીને પીવો, તેનાથી થાક ઓછો થશે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.